Amreli જિલ્લામાં કોંગ્રેસ વિચારધારા સાથે જોડાયેલા મતદારોના બૂથ દીઠ ફોર્મ નંબર સાત ખોટી રીતે ભરાયેલાના આક્ષેપ. Amreli શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એસઆઈઆરની કામગીરીમાં મોટા પ્રમાણે ગેરરીતિ થતી હોય તેની જાણ કોંગ્રેસના આગેવાનોને લોકો દ્વારા રજૂઆત કરવામાં આવેલ હોય કે અમે મતદાર સ્થાનિક વિસ્તારમાં રહેતા હોય અને જીવંત હોય તેમ છતાં પણ તેમના નામના ભાજપ કાર્યાલયમાંથી ભાજપના કાર્યકર્તા દ્વારા જેટલા કોંગ્રેસ વિચારધારા સાથે જોડાયેલા હોય તેવા મતદારોના બૂથ દીઠ ફોર્મ નંબર સાત ખોટી રીતે ભરી અને નામ કમી કરવાનું કાવતરું કરવામાં આવી રહ્યું છે. જે ધ્યાને આવતા આજરોજ amreli શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખોટી રીતે નામો રદ ન કરવા માટે પ્રાંત ઓફિસર amreliને આવેદનપત્ર પાઠવવામાં આવેલ. જે વ્યક્તિઓએ ફોર્મ નંબર સાત ભરી મતદારોનો વાંધો રજૂ કરેલ છે તેમાં લોક પ્રતિનિધિત્વ નિયમ ઓગણીસો પચાસની કલમ એકત્રીસ મુજબ જાણી જોઈને ખોટો વાંધો ઉઠાવેલ છે અથવા ખોટી માહિતી આપે તો તે કાયદાકીય રીતે ગુનો બને છે. જેથી amreli શહેર કોંગ્રેસ સમિતિએ પ્રાંત અધિકારીને ખોટા વાંધા રજૂ કરનાર વ્યક્તિઓ પર કાયદાકીય જોગવાઈ મુજબ તપાસ કરાવી અને જો તપાસ દરમિયાન ગેરરીતિ જણાય તો તેના પર કાયદાકીય પગલાં લેવા માંગણીઓ કરવામાં આવી. તે સાથે amreli શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંદીપભાઈ ધાનાણી, ટીકુભાઈ વરુ, મનીષભાઈ ભંડેરી, સંદીપભાઈ પંડ્યા, સમીરભાઈ કુરેશી, બી કે સોળિયા, પ્રહલાદભાઈ સોલંકી, ડીડી પરમાર, ઘનશ્યામભાઈ થળેશા, રાજુભાઈ ઠાકોર, રવજીભાઈ મકવાણા, ભાવિનભાઈ ગોસાઈ, રોનકભાઈ ધાનાણી, મિતેશભાઈ ઠુમર સહિતના આગેવાનોએ પ્રાંત અધિકારીને તેમની માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજરોજ ચૂંટણી અધિકારી પ્રાંતશ્રીને amreli વિધાનસભાના છ હજાર સાતસો ને ચાલીસ જેવા નામોને ભાજપના કાર્યાલયેથી યાદી બનાવી અને લોકોના નામ કાઢવાની જે પ્રક્રિયા ચાલી રહી હતી એને સાહેબને વિનંતી કરવા આવ્યા કે છ હજાર સાતસો ને ચાલીસ લોકો અહીંયા amreli વિધાનસભામાં અહીંયા જે તે વિસ્તારમાં જ રહે છે, પણ ભાજપના કાર્યાલયેથી યાદી બની જે બૂથમાં ભાજપને લીડ નથી મળતી એવા બૂથોને ટાર્ગેટ કરી અને ભાજપના આગેવાનો, ભાજપના હોદ્દેદારો દ્વારા સુનિશ્ચિત કરી અને એને ફોર્મ નંબર સાત ભરી એના વિરુદ્ધમાં અરજી કરવામાં આવી છે. સાહેબને અમે જાણ કરવા આવ્યા હતા અને આકરા શબ્દોમાં કીધું છે, જો આ છ હજાર સાતસો ચાલીસમાંથી એક પણ નામમાં કોઈ પણ કાઢવામાં આવશે મતદાર યાદીમાંથી તો અમે કાયદાકીય લડાઈ લડશું.